હલો હલો પિન્ટુભાઈ બોલે This call is yeah. now being recorded. અમીર બારારી બોલું ભાઈ દેવભૂમિ દ્વારકા બોલો કેમ છો મજામાં બસ શાંતિ છે મે તમને ક્યારે એવું મે તમને નિવેદન આપ્યું કે આ કોઈ સાબિત થાય એટલે હું તમારા સમર્થનમાં આવીશ ઉમેશ ભાઈ આત્રોલિયા સાથે તમે વાત કરી હતી હા કઈ રીતે ને એમાં તમે શું બોલેલા હો

બરાબર તમે વિડીયા તો બહુ જોરદાર મારો હો આમ એકદમ આમ તમારે વ્યુ બ્યુ હારે આવે બરાબર આવો ક્યારેક દર દ્વારકા બાજુ દ્વારકા બાજુ આવી બરાબર આપડે ભાઈ એવા વિડીયા બનાવાના હે બે સમાજ વચ્ચે કે પ્રેમ ભાવના બની રહીએ પ્રેમ ભાવના જો મારે કોઈ સમાજ વિરોધ નહીં અત્યારે તું એ રેકોર્ડિંગ છો અને હું એ રેકોર્ડિંગ કરું પેલા તો હે ને મેં હજુ તમને તું કરો નહીં દીધો કે બે સમાજ ને આપણે ઉગ્રતા નથી લાવવાની ને વિડીયા એવા સારા બનાવવાના છે જો એક કોઈ ટાઈગર કરીને હે તમારામાં અને એક અમારામાં દેવું કરીને એ ઈ બે હા એવું કી કે અડધે સુધી તું આવો ને ઓલોકે અડધે સુધી હું આવું હકીકતમાં બે પાસે કઈ છે નહી વાહન હમ ફાકા મારે હે બે હકીકત માં ગ્રાઉન્ડ લેવલ એ કંઈ થાતું નથી એટલે એ બધા વીડિયા બધા ફાકા મારે હે કોઈ થી કંઈ થાતું નથી આ માં મારું કહેવા મતલબ હું છે સમાજ સમાજ ને ઉપરે પ્રેમ ભાવ ના રાખવાની સમજણ એ વાત તમારી બરોબર છે હું સ્વીકારું છું એ વિગ્રમે જે હોય જો દેવ ભય ક્યાં હોય ના હોય મને માહિતી નથી અને જે મુલાકાત કાઈગર ભાઈ હે એમની ક્યાં હોય ના હોય મને માહિતી નથી બરોબર કેનો છે આ કાઈગર એ ભાવનગર બાજુ નો લઇ પણ હું તમને શું કેવા માંગુ દેવું દેવું હોય સાંતલપુર નો એ સાંતલપુર નો એને એને નથી કોઈ હમણાં બે માર્કેટ માં આવ્યા બે જીકમ જીક કરે હકીકત માં બે સમય પ્રેમ ભાવ રાખે એક એક મિનિટ ખાલી મારી વાત સાંભળો તમે આઠ દિવસ સુધી મારો એવો વિડીયો સાંભળ્યો કે જેની અંદર હું ખુલ્લે આમ આહીર સમાજ વિશે બોલ્યો હા હું જાહેરાત નો વિરોધ કરું છું કારણ કે મારો વિરોધ જોયો કોળી સમાજ વિશે હું ક્યારે અહીર સમાજ વિશે બોલ્યો એ તમારી વાત નથી એવી કારણ કે હા કાયદેસર ની કાર્યવાહી એની ઉપર થાય એનો પર જો ગુંડા લુખા તંતુઓ ઘોડે જો એનો વર્ગોડો કાઢવામાં આવે તો મને એનો કઈ વિરોધ નહીં પણ એ સાબિત થાય તો વાત છે ને અરે સાબિત તો વાત થાય સાબિત પ્રશ્ન નથી ઈ જયરાજ નો પ્રશ્ન નથી પણ મારો કેવાનું હું મતલબ છે આ જેટલે તમે આ ચાર પાંચ જણા વિડીયો હામ હામાં જીકો હોય મારે કેવાનો મતલબ હું હે બે સમાજ ને પ્રેમ ભાવના સંદેશો આપવાનો હોય એટલે હું છે એકતા બન ભાઈ એક વસ્તુ મારી સાંભળો હું આર સમાજ વિશે બોલ્યો હોય ને પણ મારા જયરાજ સાથે હું તમને ભય કહીને અત્યારે વાત કરું મારે તમારે હારે કઈ લેવા લેવા નહીં બરોબર જી બિલકુલ હા મારા જયરાજ હારે કારણ કે તમારા વ્યક્તિ વ્યક્તિના નિર્દોષ ને કોઈ મારી જાય તો તમને કેવું થાય હું પોતે એક સામાજિક કાર્ય કરતા હું ચાલો પાર્ટી બાલટી ની તો અત્યારે સાઈડ ની વાત છે પાર્ટી સાઈડ માં હું પાર્ટી સાથે જોડાણો છું તમે પાર્ટી સાથે જોડાણ પાર્ટી બીજેપી જયારે મારા સમાજ ની વાત આવે ને એમાં હું પાર્ટી કશી નું રાખતો નહીં મારો સમાજ એ જ મારું ગૌરવ હું પેલા મારા સમાજ ને રાખું હું અને પાર્ટી બાલટી બધું પછી રાખું એટલે જયારે મારા સમાજ ની વાત આવે એટલે પાર્ટી બાલ્ટી હું માનતો નહીં એટલા માટે નું કહું કે હા જાહેરાત માં કે જાહેર માં વરઘોડો થઇ જાય એટલે આપડે વાત પૂરી આપડે કઈ લેવા ના દે લે જયરાજ ભાઈ નો વરઘોડો આજે નહી નીકળે ને કાલે નહી નીકળે તમે લખવું હોય રેકોર્ડિંગ કરવું હોય કરી લ્યો કેમ કે ઈ જયરાજ ભાઈ રહ્યો ને મારો નાનો ભાઈ હે મારા ભાઈ નો વરઘોડો કાઢવો હોય ને તો કાયદા કીય રીતે બહુ લડવું પડે અને જયરાજભાઈ નિર્દોષ છે સાબિત થાય ને એ પછી નો ઈ તમે કઈ રીતે કહી શકો કે નિર્દોષ મારો ભાઈ મને બધું ખબર હોય કે મારો ભાઈ દુષ્કૃત્ય ના કરે મારો ભાઈ દુષ્કૃત્ય કોઈ ના કરે ના ના એ તો હું કહું ને કે મારો ભાઈ આજે સરપંચ છે બરોબર ભાઈ એ મારો ભાઈ કોઈ દી ખોટું ના બોલે સરપંચ નથી પેલી વાત અરે એનો ભાગ એ છે એ પેલા એ સરપંચ જ હતા અત્યારે એના ભાગી સરપંચ છે એ પેલા તો એ જ સરપંચ હતા ને નવનીતભાઈ સરપંચ નથી એ વાત હું ક્લિયર કરી દઉં તમને અરે અત્યારે એ સરપંચ નહીં પણ એ પેલા તો એ સરપંચ જ હતા ને પેલા હતા નતા ઈ વાત મને ખબર નથી પણ એક સરપંચ કહી શકો પણ એ સરપંચ નથી એના ઘરના હશે પૂર્વ સરપંચ લો આપડે એમાં મચા પૂર્વ સરપંચ ચલો હા પૂર્વ સરપંચ કહી શકો અને મારું શું છે મારે અત્યારે ફોન કરવાનો બીજું કોઈ ભાવર્સ ભાવર્સ નથી રાજુ તમે સાંભળો ચલો નવનીતભાઈ માયાભાઈ આહિર ને ફોન કર્યો બરોબર હું સ્વીકારુ માયાભાઈ આહિર ને આ નવનીત ભાઈ એમ કીધું હોય કે ભાઈ તમે માફી માગો કોળી સમાજ કેટલો ભોળો હ ખરેખરી તમે સાંભળી લેજો એની અંદર નવનીતભાઈ એવું બોલે હે કે માયા હતા તમે સાંભળી લેજો મેં સાંભળેલું એટલે હું કહું કોળી સમાજ આટલો ભોળો હું તમને એ કહી દઉં એમને એવું નહી કીધું કે તમે માફી માગો માફીનો વિડીયો બનાવો એવું એક વાત સાંભળો કીધા વગર પણ માફીનો વિડીયો આપે એ પણ મહાન કેવાય લગન માયાભાઈ નો વિરોધ નથી કરતો નો વિડીયો આપે ને મહાન કેવાય એ વાત અને એનું પણ એક કારણ છે કેમ કે બગદાણા ને તમે પણ માનો છો અમે પણ માની છીએ બે સમાજ માને છે એટલે એમાં માફી કઈ ખોટું નથી હમ બરાબર બરોબર અને મારે તમને અત્યારે કોલ કરવાનો એ જ ભાવાર્થ છે કે બે પ્રેમમાં ભાઈચારો રાખવાનો છે અને વ્યક્તિગત દુશ્મની હોય વ્યક્તિગત સુધી રાખવાની અને સમાજ લેવલે જે અમુક હાલી નીકળ્યા અને એના વિડીયો શેર કરે પબ્લિક અમુક ની વાત જવા દો કારણ કે હું મારી પર્સનલ વાત કરું મને જયરાજ સાથે વિરોધ હા મેં એક આહીર સમાજ નો એક પર્સનલી વિડિયો ઉતાર્યો હોય તો તમે મને કહી શકો પણ જયરાજ ભાઈ નો વરઘોડો આજે નહીં નીકળે ને કાલે નહીં નીકળે આ એક તમે ખાસ ખાસ તમને હું રેકોર્ડિંગ થાય ને કઉ સાબિત તમે કરો પેલા જો મારા ભાઈ હું તમને મારા ભાઈ મારા ભાઈ કઈ સંબોધું છું કે સાબિત કરો પેલા ઈ વસ્તુ હું તમને નોટિસ કરું અને હું એક પ્રોગ્રામમાં માં હું મળીએ પછી ક્યારેક તમે આવજો દ્વારકા બરોબર અને ચોક્કસ મળશું આપડે ભાઈ ઓકે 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 જય દ્વારકાધીશ ઓકે